નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગ. જો તમને અમારો આ વિડિયો ગમે તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ વગાડી લો, જેથી કરીને ચેનલ પર પ્રસારિત કરવામાં આવતા નવા નવા વિડિયોની માહિતી તમને મળે. દરેક દુઃખ દૂર કરી શકે છે શ્રી રામના આ દસ મંત્ર. બાવીસ જાન્યુઆરીએ કરો જાપ, જાણો વિધિ. આ ભગવાન શ્રી રામના દસ મંત્રો છે. એક. રામ રામાય નમઃ. બે. ઓમ જાનકી વલ્લભાય સ્વાહા. ત્રણ. ઓમ નમો ભગવતે રામચંદ્રાય. ચાર. ઓમ રામાય ધનુષ્પાણે સ્વાહા. પાંચ. શ્રી રામ શરણમ મમ. છ. ઓમ રામચંદ્રાય નમઃ. સાત. ઓમ રામભદ્રાય નમઃ. આઠ. શ્રી રામ જય રામ જય જય રામ. નવ. ઓમ દશરથાય વિદ્મહે સીતા વલ્લભય ધીમહિ તન્નો શ્રી રામ પ્રચોદયાત. દસ. રામ રામેતિ રામેતિ રામે રામે મનોરમે. સહસ્રનામ તત્તુલ્યમ રામનામ વરાણે. આ પદ્ધતિથી મંત્રોનો જાપ કરો. બાવીસ જાન્યુઆરી સોમવારના રોજ સવારે સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. શ્રી રામની મૂર્તિ કે ચિત્રને ઘરમાં સ્વચ્છ જગ્યાએ સ્થાપિત કરો. સૌપ્રથમ ભગવાન શ્રી રામની વિધિ પ્રમાણે પૂજા કરો. અબીર, ગુલાલ, સિંદૂર વગેરે વસ્તુઓ ચઢાવો. ફળ અને ફૂલ અર્પણ કરો અને શુદ્ધ ઘીનો દીવો કરો. ઉપર જણાવેલ કોઈપણ મંત્રનો જાપ શરૂ કરો. મંત્રનો જાપ કરતી વખતે દીવો સળગતો રહેવો જોઈએ. જાપ માટે તુલસીની માળાનો ઉપયોગ કરો. મંત્ર જાપ કરતી વખતે મન પર નિયંત્રણ રાખો. ઓછામાં ઓછા પાંચ રાઉન્ડ જાપ કરવાની ખાતરી કરો. આ રીતે મંત્રનો જાપ કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં બનેલા મંદિરમાં ભગવાન શ્રી રામની બાળ સ્વરૂપની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. આ અવસર પર ભગવાન શ્રી રામના મંત્રોનો જાપ કરવો ખૂબ જ શુભ રહેશે. આમ કરવાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. હરિ મુહૂર્તમાં થશે રામલાની પ્રાણ પ્રતિષ્ઠા. આ દિવસે કરી લો બે સરળ ઉપાય. ધન સંપત્તિમાં થશે વધારો. બાવીસમી જાન્યુઆરી સોમવાર હરિ એટલે કે વિષ્ણુ મુહૂર્ત છે, જે એકતાલીસ વર્ષ પછી આવ્યું છે. બાવીસ જાન્યુઆરીના રોજ તમે બે સરળ જ્યોતિષીય ઉપાયોને અનુસરીને તમારી સંપત્તિમાં વૃદ્ધિ અને કાર્યમાં સફળતાના આશીર્વાદ મેળવી શકો છો. રામલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કરો આ બે ઉપાય. એક. ગુરુ વૈદિક મંત્રનો જાપ કરીને ધન અને સફળતા મેળવો. બાવીસ જાન્યુઆરીએ રામલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે દેવગુરુ બૃહસ્પતિના વૈદિક મંત્રનો જાપ સવારે છ વાગીને બાવીસ મિનિટથી સાંજના પાંચ વાગીને સત્તર મિનિટ સુધી કરો. જો તમે તે જાતે ન કરી શકો તો લાયક પંડિત પાસે જપ કરાવો. ગુરુના વૈદિક મંત્રનો ચોસઠ હજાર વખત જાપ કરવાનો હોય છે. બે.
લક્ષ્મી વિષ્ણુ ધનાકર્ષણ પાઠ. તે દિવસનો બીજો ઉપાય છે લક્ષ્મી વિષ્ણુનો ધનાકર્ષણ પાઠ. જો તમે બાવીસ જાન્યુઆરીએ લક્ષ્મી વિષ્ણુના ધનાકર્ષણનો પાઠ ઓછામાં ઓછા એકસો આઠ વાર કરશો તો તમને કાર્યમાં સફળતા મળશે અને આર્થિક લાભ પણ મળશે. તમારે આ ઉપાય પણ સવારે છ વાગીને બાવીસ મિનિટથી સાંજના પાંચ વાગીને સત્તર મિનિટ વચ્ચે કરવો જોઈએ.